નિમિત્તે Jambusar માં લંગરનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશાલ એન્જિનિયરિંગના ડાયરેક્ટર અમરજીત સિંહ તથા Jambusar માં રહેતા 200 જેટલા Punjabi શીખ સમુદાય દ્વારા તેઓના ગુરુ અર્જન દેવજીની શહીદી નિમિત્તે Jambusar માં બસ ડેપો પાસે દિવસ દરમિયાન રોડ પર આવતા જતા રાહદારીઓને પ્રસાદી તથા ઠંડા પાણીની સુવિધા પૂરી પાડી ગુરુ અર્જન દેવજીની શહીદીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
શીખ ધર્મના પાંચમા ગુરુ શ્રી ગુરુ અર્જન દેવજીની પવિત્ર શહીદી દિવસ નિમિત્તે સમગ્ર વિશ્વમાં શીખ સમાજ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. એવા જ ઢબે ગુજરાતના bharuch જિલ્લાના Jambusar શહેરમાં પણ એક વિશેષ સેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશાલ એન્જિનિયરિંગના ડાયરેક્ટર અમરજીતસિંહના તથા Jambusar માં વસતા 200 જેટલા પંજાબી શીખ સમાજના સભ્યોના સહયોગથી શહીદી દિવસ નિમિત્તે વિશાળ લંગર અને સેવા કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ બસ ડેપો પાસે રોડ સાઇડ પર રાખવામાં આવ્યો હતો, જ્યાં વિસાવદર આવતા જતા રાહદારીઓ માટે પ્રસાદી તથા ઠંડા મીઠા પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ સેવા કાર્યનો મુખ્ય ઉદ્દેશ્ય ગુરુ અર્જન દેવજીના બલિદાનને યાદ કરવો અને સેવા, સમર્પણ તથા ભાઈચારા જેવા મૂલ્યોને આગળ વધારવાનો હતો. ગુરુ અર્જન દેવજી શીખ ધર્મના પ્રથમ શહીદ છે, જેમણે સત્ય અને ન્યાય માટે પોતાનું જીવન બલિદાન આપ્યું. એમની યાદમાં શીખ ધર્મના સમુદાય સાથે મળી આ લંગર અને પાણી સેવા આયોજિત કરી હતી, જેથી લોકો સુધી સ્નેહ અને સેવા પહોંચે.
ਜੀ ਕਾ ਖਾਲਸਾ, ਸ਼੍ਰੀ ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕੀ ਫਤਿਹ। जी, मैं अमरजीत सिंह विशाल इंजीनियरिंग से। हमारा जो काम है यहाँ पे Jambusar में, हम पीआई इंडस्ट्रीज में हमारे बहुत सारे सिख समाज के लोग हैं जो वहाँ ड्यूटी पे तैनात हैं। अभी हमारा मई के महीने में गुरु अर्जन देव जी का शहीदी पूर्व है, जो कि पूरे ऑल वर्ल्ड में मई के महीने में मनाया जाता है, ठंडे मीठे जल के शरबत लोगों को सेवा करके प्रदान करके। तो हम भी Jambusar साइड में आज ये मई के महीने में गुरु अर्जन देव जी का शहीदी पूर्व मना रहे हैं और हमारे यहाँ Jambusar में लगभग 150 से 200 पंजाबी सिख समाज के लोग रहते हैं। वो सारे आज यहाँ पे इकट्ठे हुए हैं और हम गुरु अर्जुन देव जी का शहीदी पूर्व मना रहे हैं।
આ પ્રસંગે શીખ સમુદાયના યુવાનો, વૃદ્ધોએ ઉમંગપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમ અંતે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને શાંતિપૂર્ણ રીતે સમગ્ર કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. શ્રી ગુરુ અર્જન દેવજીના બલિદાનને યાદ કરતા આવા સેવાકીય કાર્યક્રમો આપણને સામાજિક એકતા અને માનવતાના માર્ગે ચાલવા માટે પ્રેરણા આપે છે.
તો હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો India news Gujarat.